હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે અને લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે તેવા ગરમા ગરમ બટેટા વડા અને તેની સાથે ખવાતી ખાટી મીઠી ચટણીની રેસીપી. આ બટેટા વડાનો મસાલો આજે આપણે એવી રીતે બનાવીને તૈયાર કરીશું જેથી મસાલો બિલકુલ પણ ચીકણો કે ઢીલો નહીં પડે. તો નાનાથી લઈ મોટા બધાના ફેવરેટ એવા આ બટેટા વડા ચાલો બનાવીએ. તો સૌપ્રથમ બટેટા વડા બનાવવા માટે મેં આ 700 ગ્રામ જેવા બટેટા લીધા છે. હવે તેની અંદર બટેટાને બાફવા માટે આપણે 2 ગ્લાસ જેવું પાણી એડ કરી દઈશું. અત્યારે મેં આની અંદર મીઠું એડ નથી કર્યું, જો તમારે મીઠું એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે કુકરને બંધ કરી દઈશું અને ગેસ ઉપર તેને 5થી 6 વિસલ કરી લેવાની છે. હવે ગેસ ચાલુ કરી બટેટાને આપણે બફાવા માટે રાખી દઈશું. હવે બટેટા આપણા બફાય છે ત્યાં સુધી બટેટા વડાનું સ્ટફિંગ બનાવવા માટે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈશું. તો તેની માટે મેં 1 ચમચી જેવા ધાણા લીધા છે અને 1 ચમચી વરિયાળી લીધી છે. બંનેને આપણે દરદરી વાટી અને રેડી કરી લેવાની છે. આ રીતે ધાણા અને વરિયાળીને થોડાક દરદરા વાટી અને આપણે સ્ટફિંગની અંદર એડ કરીશું તો આપણા બટેટા વડાના સ્ટફિંગનો ટેસ્ટ 100 ગણો વધી જાય છે. હવે આ મસાલાને આપણે એક બાઉલની અંદર નીકાળી લઈશું. હવે એ જ ખલની અંદર આપણે લસણ, આદુ અને મરચાંની પેસ્ટ બનાવી લઈશું. તો તેની માટે મેં 3 નંગ જેવા તીખા લાલ મરચાંને મોટા મોટા કટિંગ કરી અને અંદર એડ કર્યા છે. આ સ્ટફિંગની અંદર આપણે લાલ મરચાં પાવડરનો ઉપયોગ નથી કરવાનો. તો લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ થોડુંક વધારે કરી શકો છો. હવે એક ટુકડા આદુને પણ આપણે આ રીતે કટિંગ કરી અને અંદર એડ કરી દઈશું. તેની સાથે આપણે 8થી 10 કળી લસણ એડ કરી દઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે તેની અંદર આપણે થોડુંક મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરવાથી આપણી પેસ્ટ એકદમ ફટાફટ વટાઈ જશે.
તો હવે આપણા આદુ મરચાં અને લસણની પેસ્ટ પણ બનીને તૈયાર છે, તેને સાઈડમાં રાખી દઈશું. હવે બટેટા વડા જોડે ખવાતી એકદમ ખાટી મીઠી ચટણી બનાવવા માટે મેં 10થી 12 નંગ જેવી સીડલેસ ખજૂર લીધી છે. તેના બી નીકાળી અને પછી લીધી છે. તેની સાથે આપણે એક મોટો ટુકડો આંબલીનો અંદર એડ કરી દેવાનો છે અને એક મોટો ગોળનો ટુકડો એડ કરી દઈશું. આ ચટણી ખાટી ઓછી અને મીઠી વધારે હોય છે, તો તેની અંદર આપણે આંબલીનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવાનું. હવે તેની અંદર આપણે થોડુંક પાણી એડ કરી દઈશું અને આ ચટણીને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. તો 5 જ મિનિટની અંદર ચટણી આપણી ઉકળી ગઈ છે. હવે ગેસ બંધ કરી અને ચટણીને ઠંડી થવા માટે રાખી દઈશું. હવે બટેટા પણ આપણા બફાઈ ગયા છે, તો મેં તેને ઠંડા કરી અને તેની સ્કીન નીકાળી લીધી છે. હવે એક પેનની અંદર આપણે એક મોટી ચમચી ભરીને તેલ એડ કરવાનું છે. તેલને આપણે થોડુંક ગરમ થવા દઈશું. તેલ આપણું થોડુંક ગરમ થાય એટલે તેની અંદર જે આપણે ધાણા અને વરિયાળીને દરદરા વાટીને રાખ્યા હતા તે અંદર એડ કરી દઈશું. અત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે, જેથી મસાલા આપણા બિલકુલ પણ બળી ના જાય. હવે આ મસાલાને આપણે તેલની અંદર સાતડી લઈશું, જેથી મસાલાની અંદરથી ખૂબ જ સરસ સુગંધ આવશે અને તેનાથી જ આપણા બટેટા વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મસાલો હવે આપણો સંતરાઈ ગયો છે, તો તેની અંદર આપણે એક ચમચી ભરીને હળદર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે જે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવીને રાખી હતી તે અંદર એડ કરી દઈશું અને તેને પણ આપણે તેલની અંદર થોડીક વાર માટે સાંતળી લેવાની છે, જેથી લસણ, આદુ અને મરચાંની કચાશ દૂર થઈ જશે. તો હવે આપણા આદુ, મરચાં અને લસણ પણ એકદમ સરસ સંતરાઈ ગયા છે અને તેની અંદરથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે તેની અંદર આપણે જે બટેટા બાફીને રાખ્યા હતા તેને આ રીતે હાથેથી તોડી અને અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે એક ચમચી મીઠું એડ કરી દઈશું, એક ચમચી સંચળ પાવડર એડ કરવાનો છે, એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું, એક ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું, એક ચમચી આપણે આમચૂર પાવડર એડ કરવાનો છે અને 2 ચમચી જેવી દળેલી સાકર અથવા દળેલી ખાંડ એડ કરી દઈશું. દળેલી ખાંડ કે સાકર એડ કરવાથી આપણા બધા જ મસાલાનો ટેસ્ટ બેલેન્સ થઈ જાય છે અને આપણો મસાલો એકદમ ચટપટો બનીને તૈયાર થાય છે. હવે તેની અંદર આપણે આ રીતે જે પાઉંભાજીનું મેશર આવે છે તેની મદદથી બધી જ વસ્તુને આ રીતે મેશ કરી લઈશું, જેથી બટેટા આખા બિલકુલ પણ ના રહે અને આપણા બટેટાવડા એકદમ સરસ બનીને તૈયાર થાય. આ રીતે માત્ર 5 જ મિનિટ માટે બટેટાના મસાલાને ગેસ ઉપર સાતળવાથી તેની અંદર જેટલું પણ પાણીનો ભાગ હોય તે બધું જ બળી જાય છે અને આપણો મસાલો એકદમ ડ્રાય બનીને તૈયાર થાય છે. હવે લાસ્ટમાં તેની અંદર થોડાક ધાણા એડ કરી તેને પણ બરોબર મિક્સ કરી લઈશું. આ રીતે મસાલો બનાવવાથી મસાલો આપણો ચીકણો પણ નથી પડતો અને ઢીલો પણ નથી પડતો. હવે આ મસાલાને આપણે એકદમ સરસ ઠંડો કરી લેવાનો છે, તો તેને ઠંડો થવા માટે રાખી દઈશું.
હવે જે આપણે ખજૂર આમલીની ચટણી બનાવીને રાખી હતી તે પણ ઠંડી થઈ ગઈ છે, તો તેને પીસવા માટે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે એક ચમચી ભરીને સંચળ મીઠું એડ કરી દઈશું. એક મોટી ચમચી ભરીને આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે, જેથી ચટણીનો કલર ખૂબ જ સરસ આવશે. હવે તેની અંદર આપણે એક ગ્લાસ જેવું પાણી એડ કરી દઈશું. હવે મિક્સર જારને બંધ કરી અને ચટણીને આપણે એકદમ સ્મૂથ પીસી લેવાની છે. તો આપણી ચટણી પીસાઈ અને રેડી છે, તેને એક બાઉલની અંદર નીકાળી લઈશું. હવે તે જ મિક્સર જારની અંદર ફરીથી આપણે એક ગ્લાસ જેવું પાણી એડ કરી દઈશું અને તેને બરોબર હલાવી અને તેને ચટણીની અંદર એડ કરી દઈશું. તમારે જે રીતની ઘટ કે પતલી ચટણી જોઈતી હોય તે રીતે તમારે પાણી એડ કરવાનું છે. હવે આ ચટણીને આપણે ઉકળવા માટે ગેસ ઉપર મૂકી દઈશું. ચટણી આપણી ઉકળવા લાગે ત્યારે તેની અંદર આપણે એક ચમચી ભરીને તલ એડ કરી દઈશું. હવે ચટણીને આપણે ફરીથી ઉકળવા દઈશું. હવે 5થી 7 મિનિટ પછી ચટણી આપણી ઉકળી અને એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. આ રીતની થોડી ઘટ થાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. હજુ પણ ચટણી આપણી ઠંડી થશે તેમ વધારે ઘટ થશે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને ચટણીને આપણે ઠંડી થવા માટે રાખી દઈશું. હવે આપણું સ્ટફિંગ પણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. સ્ટફિંગ આપણું ઠંડુ થઈ જાય એટલે આપણે બંને હાથની વચ્ચે તેલ લગાવી દેવાનું છે. હવે તેલ લગાવ્યા પછી તેની અંદરથી આપણે બટેટાવડા માટેના બોલ્સ બનાવી લઈશું. થોડોક હાથમાં મસાલો લઈ અને તેને આ રીતે ગોળ ફેરવી અને તેના બોલ્સ બનાવી લેવાના છે. તમારે જે રીતે નાની કે મોટી સાઇઝના બોલ બનાવવા હોય તેવા તમે બનાવી શકો છો. મેં થોડાક મીડિયમ સાઇઝના બોલ બનાવ્યા છે. હવે તેને આપણે એક પ્લેટની અંદર રાખી દઈશું અને એ જ રીતે આપણે બધા જ બોલ્સ બનાવી લેવાના છે. આ રીતે એક ચમચી આપણે સ્ટફિંગ લઈ અને બંને હાથની વચ્ચે ગોળ ફેરવી અને બોલ્સ બનાવી લઈશું. આ રીતે આપણે બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરી લેવાના છે. તો એ જ રીતે મેં બધા જ બોલ્સ બનાવી અને તૈયાર કરી લીધા છે. આટલા માપની અંદરથી આપણા 25થી 30 નંગ જેવા બટેટાવડા બનીને તૈયાર થશે. હવે તેને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે બટેટાવડા માટેનું ઉપરનું લેયર બનાવવા માટે મેં 2 કપ જેવો ચણાનો લોટ લીધો છે. હવે તેની અંદર આપણે 1 ચમચી મીઠું એડ કરી દઈશું. 1 ચમચી જેવા અજમાને હાથેથી મસળી અને અંદર એડ કરી દેવાનો છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી કરતાં પણ ઓછો, એટલે કે 5 ચમચી જેવો આપણે સોડા એડ કરી દઈશું. ખાવાનો સોડા એડ કરવાનો છે.
હવે બધી જ વસ્તુને આ રીતે સૌપ્રથમ મિક્સ કરી લઈશું. સોડા આપણો વધારે પડતો પડી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો સોડા વધારે પડી જશે તો બટેટા વડા આપણે તેલને એબ્ઝોર્બ કરી લે છે અને વધારે પડતા ઓઇલી બનીને તૈયાર થાય છે. હવે તેની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટર બનાવી લઈશું. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે બટેટા વડા માટેનું બેટર બનાવી લેવાનું છે. એકી સાથે આપણે પાણી બિલકુલ પણ નથી એડ કરવાનું, નહીંતર આપણા બેટરની અંદર લોટના ગાંઠા પડી જશે. આની અંદર મેં કેટલા પાણીનો ઉપયોગ કર્યો તે હું તમને લાસ્ટમાં જણાવીશ. તો આપણું બેટર બની અને તૈયાર છે. આ રીતે ઇઝીલી પડે અને કોઈપણ જાતનો શેપ ના લેતું હોય તો આપણું બેટર એકદમ પરફેક્ટ બન્યું કહેવાય. આટલું બેટર બનાવવા માટે મેં 1.5 કપ જેવા પાણીનો ઉપયોગ કર્યો છે. હવે આ બેટરને આપણે 5 મિનિટ માટે આ રીતે એક જ ડાયરેક્શનની અંદર ફેટવાનું છે, જેથી આપણા બેટરની અંદર હવાના કણ ભરાશે અને બેટર આપણું એકદમ લાઇટ થઈ જશે અને આપણા બટેટા વડા એકદમ ગોળ ગોળ દડા જેવા બનીને તૈયાર થશે. હવે બેટરને આપણે બીજી કઈ રીતે ચેક કરવું તે હું તમને જણાવીશ. તો આ રીતે ચમચાની ઉપર અંદર બોળી અને આ રીતે લાઈન બનાવવાની છે અને બંને લાઈન ભેગી ના થાય તો આપણું બેટર એકદમ પરફેક્ટ બન્યું કહેવાય. અને આ રીતે ઉપર ચમચાની મદદથી એડ કરીએ તો કોઈપણ જાતનો શેપ ના લેતું હોય તો આપણું પરફેક્ટ બેટર બન્યું કહેવાય. હવે એક બાજુએ મેં તેલ ગરમ થવા માટે પણ મૂકી દીધું હતું. તેલ આપણું ગરમ થયું છે કે નહીં તેને ચેક કરવા માટે થોડુંક બેટર આપણે તેની અંદર એડ કરી દઈશું. બેટર આપણું તળાઈ અને તરત જ ઉપર આવે છે, મીન્સ કે આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે બેટરની અંદર આપણે મસાલાના બોલ્સ એડ કરી દઈશું. હવે આ રીતે ચમચીની મદદથી તેને બેટરની અંદર કોટ કરી લઈશું. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેને આ રીતે અંદર એડ કરી દઈશું. આ રીતે આપણે બધા જ બોલ્સને એડ કરી દેવાના છે. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ જાય પછી જ આપણે બટેટા વડાને તેલની અંદર એડ કરવાના છે, નહીંતર આપણા બટેટા વડા છૂટા પડી જાય છે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય પછી જ આપણે બટેટા વડાને તળવા માટે અંદર એડ કરવાના છે. તો એ જ રીતે મેં બધા જ બટેટાને અંદર એડ કરી દીધા છે. હવે આ બટેટા વડાને આપણે આ રીતે જારાની મદદથી ફેરવી ફેરવીને બધી જ સાઈડેથી તળી લેવાના છે. આ રીતે ફેરવતા જઈશું અને બટેટા વડાને આપણે તળી લેવાના છે.
તો 5થી 7 મિનિટની અંદર બટેટા વડા આપણા એકદમ સરસ તળાઈ ગયા છે. આ રીતે થોડોક લાઇટ ગોલ્ડન કલર આવે ત્યારે બટેટા વડાને આપણે નીકાળી લઈશું. તો આ બટેટા વડાને આપણે એક પ્લેટની અંદર નીકાળી લઈશું. હવે એ જ રીતે આપણે બાકીના બટેટા વડાને પણ તળી લેવાના છે. તો સેમ એ જ રીતે આપણે બાકીના વડાને પણ બેટરની અંદર ડીપ કરતા જઈશું અને આ રીતે તેલની અંદર મૂકતા જઈશું. અને આ વડાને આપણે લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. અત્યારે તેને બિલકુલ પણ નથી ફેરવવાના, થોડાક તળાય પછી જ તેને આપણે ફેરવવાના છે. આ રીતે થોડોક લાઇટ ગોલ્ડન કલર આવે ત્યારે જ તેને આપણે પલટાવવાના છે અને એકદમ હળવા હાથે આપણે તેને પલટાવવાના છે. હવે વડા તળતી વખતે ચણાના લોટમાંથી આ રીતે નાની નાની મમરી બને છે તેને આપણે અલગ નીકાળી લઈશું. હવે 5થી 7 જ મિનિટની અંદર વડા આપણા સરસ ગોલ્ડન કલરના થઈ ગયા છે. આ રીતે લાઇટ ગોલ્ડન કલર આવે ત્યારે તેને તરત જ આપણે નીકાળી લેવાના છે, વધારે પડતા ડાર્ક બિલકુલ પણ નથી કરવાના. તો આપણા સરસ મજાના એવા બટેટા વડા તળાઈ અને રેડી છે, તેને એક પ્લેટની અંદર નીકાળી લઈશું. તો આપણા ગરમા ગરમ બટેટા વડાને મેં બનાવેલ ખાટી મીઠી ચટણી અને મરચાં સાથે સર્વ કર્યા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ગરમા ગરમ બટેટા વડાની આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.